શું તમે પણ વધતા વજનથી પરેશાન છો અને કુદરતી રીતે વજન ઘટાડવા માંગો છો? તો આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સરળ અને અસરકારક ઘરેલું ઉપાયો. પહેલો ઉપાય છે ગરમ પાણી અને લીંબુ. દરરોજ સવારે ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણીમાં અડધી ચમચી લીંબુનો રસ નાખી પીવો. આ શરીરમાંથી ટોક્સિન કાઢે અને મેટાબોલિઝમને ઝડપથી વધારવામાં મદદ કરે છે. બીજો ઉપાય છે જીરું અને મેથીનું પાણી. રાત્રે એક ચમચી ઈસબગુલ જીરું અને એક ચમચી મેથીને પાણીમાં પલાળી દો અને સવારે એ પાણી પીવો. આ પાચન તંત્રને મજબૂત બનાવે અને ચરબીને ઘટાડવામાં મદદ કરે છે. ત્રીજો ઉપાય છે ડાયટ અને એક્સરસાઇઝ. જંક ફૂડને બાય બાય કહો અને હેલ્ધી આહાર લો અને દરરોજ સવારે 30 મિનિટ યોગા અથવા વોકિંગ કરો. ચોથો અને છેલ્લો ઉપાય, ખીરાની સ્લાઈસ, આદુના ટુકડા, લીંબુ અને ફુદીના પાણીમાં મિક્સ કરી 4-5 કલાક રાખો અને દિવસ દરમિયાન આ પાણી પીવો. આ ચરબી ઓગાળવામાં ખૂબ જ અસરકારક છે અને શરીરને ડિટોક્સ રાખે છે. શરીરને સારી રીતે ડિટોક્સ કેવી રીતે રાખવું, આ સમજવા માટે આ વિડીયો જુઓ. જો તમે આ ઉપાય નિયમિત રીતે અપનાવો તો નિશ્ચિત રૂપે તમારું વજન ઓછું થશે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે આ રીતે સાથ આપતા રહેજો અને અમે વધુ ઉપયોગી હેલ્થ ટીપ લાવતા રહીશું.